મારે હું પહેલાં હીરામાં હતો, તો હીરામાં હતો પણ મને એમ થયું કે હવે સારું હીરામાં કાંઈ છે નહીં અને હવે કરવું હું. અચાનક અમારા શેઠનું મૃત્યુ થઈ ગયું, અમારું ખાતું બંધ થઈ ગયું. પછી મારો પગાર બંધ, પૂરું પગારે અટવાઈ ગયો, બધું અટવાઈ ગયો. પછી મેં કીધું હવે દિવાળીની વીસ દિવસની જ વાર હતી, એટલે મેં કીધું હવે કાંઈ નથી કરવું, આપણે ભાજીનું કરવું છે.
એમ
હા, મેં કીધું એ જ કરવું છે. એટલે પછી મેં મારા મનથી મેં કીધું આ જ કરવું છે. એટલે પછી મેં જગ્યા ગોતી અને પછી ભાજીનું ચાલુ કર્યું છે.
કેટલા વર્ષ હીરા ઘસ્યા?
મેં લગભગ વીસેક વર્ષ હીરા ઘસ્યા છે.
અત્યારે તમે જે હીરામાં જે પૈસા કમાતા એનાથી સારું છે
હા, એની એની કરતાં સારું છે, સંતોષ છે.
એ?
એટલે એનાથી ભલે વધારે નથી મળતું આપણે એની હારેકનું તે, પણ આમાં સંતોષ છે.
હા, સંતોષ છે.
હા,
હિંમત કરી તો આ સમજી લ્યો કંઈક ફળ મળ્યું.
ફળ મળ્યું. હા,
ટેસ્ટ ખરેખર જોરદાર છે. આ તો જે મહેનત કરતા હોય, ભૂખ લાગી હોય ને, એના માટે છે ને આ છપ્પન ભોગથી કાંઈ કમ નથી હો ભાઈ.
હા હા,
ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું અને આ વિડીયો ખરેખર બહુ પ્રેરણાદાયી છે. જે લોકો એવું વિચારતા હોય ને અમારી જિંદગી પૂરી થઈ ગઈ ને અમારે કાંઈ નથી ને અમારા ધંધા પતી ગયા ને અમારે પૈસાનું આમ છે ને તેમ છે, એ આ વિડીયો પૂરેપૂરો જોજો. અને ખાસ વાત તો એ છે કે રાજકોટ જેવા સિટીમાં હું રહું છું, જ્યાં પંદર રૂપિયાની અડધી ચા મળે, ત્રીસ રૂપિયાની આખી ચા મળે, પાંત્રીસ રૂપિયાની પ્લેટ ઘૂઘરાની મળે જેની અંદર ત્રણ નંગ મળતા હોય. પણ અહીંયા હું અત્યારે Bhavnagar માં જે જગ્યાએ આવ્યો છું ત્યાં ત્રીસ રૂપિયાની અંદર પાઉંભાજી જમાડે છે અને દસ રૂપિયાની અંદર ભાજી પાઉં આપે છે. જનરલી વધારે પડતા લોકો એ જ જમવા માટે અહીંયા આવે છે. સાંજના સમયે આ આ લોકો શરૂ કરે છે. પરફેક્ટ એડ્રેસ આપણને ગોપાલભાઈ જણાવશે Bhavnagar થી.
આપણે છે ને હીરા બજારની અંદર આવ્યા છે. ત્રણ નંબર અને ચાર નંબર બેની વચ્ચે આ દુકાન આવેલી છે, Maruti Pavbhaji.
ઓકે,
બે વર્ષ પહેલાં હું અહીંયા આવ્યો હતો, ટેસ્ટ કરીને મેં રીલ મૂકી હતી, એ એક જ દીમાં એક લાખ ઉપર લોકોએ જોઈ.
હા હા, વાહ,
પછી આ ભાઈને ખ્યાલ આવ્યો કોઈક મારો વિડીયો બનાવીને વયો ગયો.
<laughs> હા.
કેમ કે આપણે ફૂડી છીએ, આપણને લાગે સારી જગ્યા છે, એ સજેસ્ટ કરી જ દેવાય.
ભાઈ છે ને હીરામાં હતા અને એમાં મંદીને કારણે પછી એમને પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને ભગવાનની દયાથી ભાઈ અત્યારે મહેનત કરે છે તો જબરજસ્ત મજા.
બે બે ભાઈ અને એના પાપા ત્રણે ત્રણ અહીંયા મહેનત કરે છે અને પપ્પા ભાજી બનાવે, બે ભાઈ અહીંયા કામ કરતા હોય છે.
હા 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 હા
અને ઘણા લોકો એમ કહેતા અમારાથી કાંઈ થાય નહીં, અહીંયા આવીને જોઈ જુઓ, મહેનત કરો તો બધું થાય.
હા, જોઈ જાઓ. હા, હવે આપણે આગળ એ ભાઈને મળીએ અને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. હું કાકા, નામ શું તમારું?
મણિરામ.
મણિરામ.
હા
કેટલા વર્ષથી બનાવો પાઉંભાજી?
હા, બે વર્ષથી કરું.
બે વર્ષ. ઓકે. કેટલા રૂપિયા ચાલુ કરી દો?
ત્રીસમાં બે પાઉં અને ભાજી
ત્રીસ રૂપિયામાં બે પાઉં અને એક ભાજી.
અને ભાજી.
આ હવે વઘાર થાય છે, ભાજી બને છે. એમાં લસણની ચટણી નાખી ને હજી આવી ગયું લાલ મરચું.
હા, લસણની ચટણી.
આ બધું બાફેલું શાકભાજી,
હા, ભેગું મિક્સ.
પેલા તડકો તૈયાર થયો અને એમાં આ બધું બાફેલું શાકભાજી એડ કરે છે. આ આપણી ભાજી તૈયાર. કાકા, ઓમ આ તમને શોખ હતો બનાવવાનો? આની પેલા આ બધું હાથે આવડતું
હા, સ્પેશિયલ કારીગર છું.
એમ?
હા, ભાજી બીજી ગમે એ વસ્તુ.
હા, એમ. જો હવે આ પાઉમાં ભાજી ભરવા માંડ્યા છે. આ બે વર્ષ પહેલા શરૂ કર્યું તો આના દસ રૂપિયા જ હતા ને.
હા, તે દુના દસ રૂપિયા જ છે એના.
આજે પરફેક્ટ એડ્રેસ શું કહેવાય?
આ છે નિર્મલનગર, શેરી નંબર ત્રણની બાજુમાં અને મમતા કંકોત્રીની બાજુમાં છે.
શું નામ તમારું?
મારું નામ નિલેશભાઈ.
તમારા ભાઈ છે અને આ તમારા ફાધર?
હા, આ મારા ભાઈ છે. હા, મારા ફાધર છે.
ઓકે. કેટલો સમય થયો તમારે અહીંયા? બે વર્ષ.
મારે બે વર્ષ પૂરા થયા છે.
ઓકે.
અને મારે હું પહેલાં હીરામાં હતો, હીરામાં હતો પણ મને એમ થયું કે હવે સારું હીરામાં કાંઈ છે નહીં અને હવે કરવું હું. અચાનક અમારા શેઠનું મૃત્યુ થઈ ગયું, અમારું ખાતું બંધ થઈ ગયું. પછી મારો પગાર બંધ, પૂરું પગારે અટવાઈ ગયો, બધું અટવાઈ ગયો. પછી મેં કીધું હવે દિવાળીની વીસ દિવસની જ વાર હતી, એટલે મેં કીધું હવે કાંઈ નથી કરવું, આપણે ભાજીનું કરવું છે.
એમ
હા, મેં કીધું એ જ કરવું છે. એટલે પછી મેં મારા મનથી મેં કીધું આ જ કરવું છે. એટલે પછી મેં જગ્યા ગોતી અને પછી ભાજીનું ચાલુ કર્યું છે.
તમે બે ભાઈ હીરામાં હતા?
હા, બે બંને હતા. પહેલાં હું અહીંયા આવ્યો, પછી ઈવડો એ પછી એને મેં લઈ લીધો અહીંયા.
કેટલા વર્ષ હીરા ઘસ્યા?
મેં લગભગ વીસેક વર્ષ હીરા ઘસ્યા છે.
ઓકે. અને આ કોઈ દી ભાજીનું ને આવું કોઈ દી કાંઈ બનાવતા કાંઈ શોખ હતો કે એમનામ જ બનાવવાનો અને એવું ખાવાનું બનાવવાનો શોખ હતો, પણ આ મંદીને લીધે આપણે બંધ કરી દીધું?
હા, શોખ શોખ હતો મને. હા હા, શોખ, હા હા, શોખ હતો મારા બાપુના. હા હા હા, પહેલાં મેં રેસ્ટોરન્ટ ચલાવતા હતા, પણ એ કોરોનામાં બંધ થઈ ગયું.
હા.
પછી પાછું હીરામાં બેસી ગયો હતો. પછી હીરામાંથી પાછો અત્યારે આ ચાલુ કર્યું છે મેં.
અત્યારે તમે જે હીરામાં જે પૈસા કમાતા એનાથી સારું છે
હા, એની એની કરતાં સારું છે, સંતોષ છે.
એ?
એટલે એનાથી ભલે વધારે નથી મળતું આપણે એની હારેકનું તે, પણ આમાં સંતોષ છે અમને.
હા, સંતોષ છે.
હા, હિંમત કરી એટલે ફળ મળ્યું અમને.
હિંમત કરી તો આ સમજી લ્યો કંઈક ફળ મળ્યું, બાકી તો બધા એમને વાતું કરે તો એમ કાંઈ ન થાય.
હા હા, વાત નહીં. મારો ભાઈ કે તમ તારે તું મૂંઝાતો નહીં, બરોબર છે, પૈસા ટકે હું હીરામાં છું એટલે આપણે ઘર આ છે અહીંયા, ભલે અત્યારે પૈસા મળે ન મળે તમે ચાલુ કરો.
હમ હમ હમ
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, અને બધાની રસા રજામંદુ મંજૂરીથી મેં આ ચાલુ કર્યું છે.
હા. હવે પેલી તો વાત એ છે કે અહીંયા પાઉં ભાજી પાઉના દસ રૂપિયા છે, ભાજી આખી પાઉં ભાજી આખી એટલે ત્રીસ રૂપિયા.
હા હા, ત્રીસ રૂપિયા.
એમાં શું શું આવે?
એમાં ત્રીસ રૂપિયામાં બે પાઉં સાથે ભાજી આવે, અને ભાજી પાઉંમાં જે આપણે દાબેલી ટાઈપ બનાવીએ ને એ રીતે પાઉં બનાવીએ છીએ.
હા, ઓકે. આ જનરલી બધા ભાજી પાવ દસ વાળું ખાય છે એ જ.
હા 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 હા, બસ આ દસવાળું.
ઓકે. ટાઈમિંગ શું હોય છે આપણો?
અમારો ટાઈમિંગ છે બપોરે ચાર વાગ્યાથી સાડા આઠથી નવ રાતના.
એમ.
હા,
આ ખરેખર ઘણા માટે પ્રેરણાદાયક છો તમે, કે ભાઈ આ ગમે ત્યારે ગમે એવી મુશ્કેલી પરિસ્થિતિ હોય, તમે તમારો શોખને ફોલો કરો, મહેનત કરો તો તમને એનું ફળ મળે જ.
ના ના, એ તો છે જ ખરું. બરાબર, Okay, thank you.
વાહ ભાઈ વાહ. હે, દસ રૂપિયામાં સેવા સેવા.
દસ રૂપિયામાં સેવા, દુઆ કમાઓ, પૈસા કમાઓ.
હા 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 હા, ઓછા નફે જાજો વેપાર.
દુઆ જરૂરી છે, બરાબર. દુઆથી કમાય ને વસ્તુ સારી આવે દરરોજ. હા,
હા, તમે ડેઈલી આવો?
ડેલી.
બીમાર તો એક ખાઈ લે.
એમ, વાહ રે વાહ
માપા આ બધું સારું, તેલ બેલ.
વાહ. આ રિયલ જે કસ્ટમર છે એનો પ્રેમ છે અને એમના રિયલ રિવ્યુ છે. મેં એક બાઇટ તો લઈ લીધું છે, ટેસ્ટ ખરેખર જોરદાર છે. હમ આ તો જે મહેનત કરતા હોય, ભૂખ લાગી હોય ને એના માટે છે ને આ છપ્પન ભોગથી કંઈ કમ નથી હો ભાઈ.
હા હા, એમાં શું છે કે આનંદભાઈ, આ લોકો જો અંદર ભાજી એટલે ભરે છે આમ.
હમ હમ
અત્યારે સારી હોટલમાં જાઓ તો પંદર વીસ રૂપિયાનું પાવ આપે ખાલી.
સારી હોટલમાં જમવા જાય ને એટલે એક્સ્ટ્રા પાવ માંગો ને એટલે ત્રીસ ચાલીસ રૂપિયા પાવની પ્લેટ ના હોય, પ્લેટ બોલવાની પ્લેટ.
હા હા, તો એમાં આ પ્રાઇસની અંદર તમને ભાજી પાવ સરસ મજાનું ખવડાવે.
મેં કહ્યું તો દીધું, છપ્પન ભોગથી કમ ન કહેવાય. બહુ જોરદાર. ભાવનગરમાં રહેતા હોય એને લગભગ તો ખબર હશે, પણ જેને ના ખબર હોય તો એ ખરેખર પહોંચી જાજો. બહારથી કોઈ અમારા ભાઈ બહેનો જોઈને આવતા હોય તો ખરેખર એને બી આવવા જેવી જગ્યા છે. બાકી આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો, જેથી વિડીયો જોઈને ઘણાને ખબર પડે કે મહેનતનું ફળ શું હોઈ શકે. અને માહિતી સારી લાગી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.